જય ગૌ માતા. આજે તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસના રોજ મિત રમેશભાઈ ચોડવડીયાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ વહેલી સવારે ચારથી સાતના સમયમાં એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ પાંજરાપોળના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેમની સાફ સફાઈ કરી, તેમને પાણી પીવડાવી, તેમને લીલો ઘાસચારો આપ્યો. જય ગૌ માતા, જય ગોપાલ.